એટલે તો કેવી છે ને કે દુનિયાને ની જોતું નથી, એકવાર તારી ખમા મળી જાય ને એટલે પેઢું દર પેઢું રતન દુખિયા આટા મારે હો, આટા મારે હો. કારણ કે આવું સારું આયોજન કરતા હોય ને એટલે ઘણા સારું ન જોઈ શકતા હોય વાલા, ન જોઈ શકતા હોય વાલા, જોઈ શકતા હોય વાલા. અમારી ભાષામાં અમે રતન દુખિયા કહેવી. પણ મને હાચવે મારો જોરાવરનગરનો પીર, નગરનો પીર, ઓલા રતન દુખિયા તમારી શું ઓકાત? કારણ કે ઘણું સારું કરતા હોય એટલે સારું ન જોઈ શકતા હોય, પણ હજો જેની માથે કદાચ મારા જોરાવરનગરના પીરનો હાથ પડી જાય ને, હાથ પડી જાય ને એટલે ફરતા આટા મારે. કાંઈ થાય તો નહીં, પણ ગામમાં વાતું જ થાય વાલા. પણ દુનિયાની માલપા મારો જોરાવનગરનો પીર બોલે, પીર બોલે. જો મેહુલિયા ભરોસો મારા નામનો હોય ને ગાંડિયા, કારણ કે ઉંમર નાની છે વાલા, પણ દુઃખ બહુ જોયું છે ને ભૂખ બહુ જોઈ છે હો. એ તો જેને દુઃખ જોયું હોય ને એને ખબર પડે કે દુઃખની વેદના શું છે. જે સમય ગાયરો હોય ને એને ખબર પડે, જેને વીછી કઈડ હોય ને એને ખબર પડે. બાકી બાજુમાં બેહવા વાળા તો કાયમ દાંત જ કાઢે, અને ઈ પાછા આપણા ને આપણા જોઈ, બીજા નો હોય. મન મારા મારે એનું દુઃખ છે, મન બીજા ઘા રૂજાતા નથી નથી. કારણ કે આપણા વાળાને ખબર હોય આપણી પથારી ક્યાં છે ને ક્યાં નહીં વાલા. બાકી પારકા શું જાણે? કારણ કે ગામના મરે તો આપણે માતાજી મૂકવી, પણ આપણા જ આપણી માથે ઘા કરે છે, કોને જઈને કેવું? પણ ભલામણા કદાચ જેની વાંહે મારો બાર બીજનો ધણી બેઠો હોય ને, ભલે આજે તો દુનિયા દાંત કાઢતી હોય, પણ સમયના વેળા ભલામણા કદાચ મારા જોરાવર નગરના પીર નો બને ને, એટલે રતન દુખિયાને ભલામણા શેરીએ શેરીએ ગાંડા કરી નો રખડાવે ને તેથી તો મારો જોરાવર નગરનો પીર નો હોય વાલા, પીર નો હોય વાલા. આ બાજુ આ મજા આવે યાર, આ ઊંધી અંદરથી કઈ ઉગે નહીં. કારણ કે કીધું છે ને કે ઉંમર તો નાની છે, જો કે અમારું એસજી સાઉન્ડ છે, અમારી રોયલ રામદેવ રિધમ છે, બહુ ઉંમર નાની છે, હજી કઈ એવું અમારું ખાસ હાયલું નથી, પણ દુશ્મન જાજા બનાવ્યા છે. પીરની દયા ઈ છે કે દુશ્મન જાજા છે વાલા.
પણ કીધું ને કે જેની માથે ભલામણા કદાચ મારા જોરાવનગરનો પીરનો હાથ હોય ને, એ તો વાલા જેને સમય ગાયડો હોય ને, દવાખાનાના સાના પગથિયે કોકના ખૂણામાં બેન રોયા હોય ને, ઓહો મારા બાર બીજના ધણી ક્યાં તારે આ દી દેખાડવા હતા. સમય ખરાબ આવે ને એટલે યાદ રાખજો કે દવાખાનામાં સાના ખૂણે રોતા હોય તો ટિફિન દેવા તો બધાય આવે, ટિફિન દેવા તો બધાય આવે, પણ ફાઇલું લઈને કોઈ રાતે દોડે નહીં. આઠ કલાક દવાખાનામાં કાઢવી ની બહુ દોયલી છે વાલા. મેઘલી રાતે કોઈ હાંભરે નહીં, હાંભરે નહીં. જો હાંભરે તો મારો જોરાવનગરનો પીર હાંભરે, પીર હાંભરે. બાકી માણા તો વાતું જ કરે વાલા. પણ કીધું છે ને, સમય સમયના વાજા વાગે, સમયે આ મેહુલિયા જંતર વાગે રે. એક દી વિશ્વાસે વળગી રહો મારા મંડળ, દુશ્મનની આંખું ફાટી રે એવો મારો ધણી દિયે, મારો જોરાવનગરનો પીર જાપે આપે મારા વાલા ના વિહામા વિહામા. કારણ કે અમારી હારે રાત નથી રહે છે અને માણા એ બહુ ભોળો છે વાલા. મેહુલ છે ને હાવ ગાંડિયો છે વાલા, બહુ ભોળો માણસ છે. પણ દુનિયા છે ને બહુ દોયલી છે, હાલતા છેતરી જાય. મેહુલિયા મેહુલિયા મેહુલિયા, જોજે તું દુનિયાનો થાતો નહીં દીકરા. એકદાણ ભલામણ કદાચ મારા બાર બીના ધણીનો દેવો છો ને એવો નવો ગાંડિયો બની દે ને, મારે ધણીને તારી આગળ બીજું કાંઈ જોતું નથી દીકરા, જોતું નથી દીકરા. કારણ કે કીધું ને કે દુનિયા બહુ દોયલી છે વાલા. હવાર પડે ને તા ફૂલનો હાર પહેરાવે ને હાંજ પડે ને તા ખાડાનો હાર પહેરાવે. આ ઈ બધા રતન દુખિયા છે. હા, પણ આજ મારા ગરીબ ના ઝૂંપડે કોણ આવે આવે રે? કારણ કે હારું ગાડું હોય ને, હારા ગાડે તો બધાય દોડે વાલા. સમય હારો હોય તો દુનિયા રામ રામ કરે, સન્માન કરે, પણ સમય ખરાબ હોય તો દુનિયા ગાયરું દે વાલા. કારણ કે બધાય સમયમાંથી નીકળેલો છું, બધો સમય જોયો છે, બધી જાતના વાજા વગાડ્યા છે, પણ જેને વીતી હોય ને એને ખબર પડે. બાકી બાજુમાં બેહવાળા તો કાયમ દાંત જ કાઢે હે, પણ કોઈ નો હાંભરે વાલા. અને તેથી મેઘલી રાતે ભલામણા ખાટલામાં હુતા હોય ને તો નીંદર નો આવે. ઓહો મારા બાર બીના ધણી, ખાવા બેહીને તો ખાવું નો ભાવે.
શરીર આપણું ખાટલામાં હોય પણ આ મન છે ને મેહુલિયાનું જોરાવનગરના પીર આગળ હોય. આજ તારા સિવાયનું કોણ આબરે, એ મારા ભાગલ ઝૂંપડાનો અવાજ અવાજ રે, તારી ગરીબી મને રામને વાલી લાગે લાગે. કારણ કે ગરીબ નો દેવ છે, ગરીબ બની રોન તો બહુ મજા આવશે. વાલા આની હામું ભાઈ નો ચડાવાય, આના પગ પકડાય, આની હામું પડ્યું ને એટલે દુનિયામાં ખોઈ નાખે. સમજો, રેશન કાર્ડમાં નામ નો રવા દે હો. પણ દુનિયાની માલપા જો ભરોસો હોય ને અને વિશ્વાસ હોય ને તો વિશ્વાસ છે ભલામણા મારો બાર બીજનો ધણી આવે આવે ને આવે. અને દુનિયાની માલપા મારો જોરાવનગરનો પીર જેની વાંહે ભલામણા આ બધા ડગલા માંડે છે ને, આ બધો વિશ્વાસ છે હો. કારણ કે જગત ક્ષેત્રે પણ કદાચ મારા મેહુલિયાએ ભક્તિ કરીને, મારા આજીયા ભગતે ભક્તિ કરીને મારો જોરાવનગરનો ધણી કોઈ દી મને ક્ષેત્રે નહીં હો, ક્ષેત્રે નહીં હો. તારા ભાઈ નો હાંભરે દીકરા, હાંભરે દીકરા, હગા નો હાંભરે, પણ મેઘલી રાતે જેથી ભીડ પડે ને તેથી ભલામણા કદાચ એકદમ ટકોર કરજે, અને જો આવીને ઊભો ન રહી જાવ ને એ તેથી તો મારો જોરાવનગરનો પીર નો હોય, પીર નો હોય. એ રામા પીર આવશે રે, દુખડા ભાગશે રે, રે. રામા પીર આવશે રે, દુખડા ભાગશે રે. એ તારા મઢડે મઢડે મઢડે, તારા મઢડે બોલે છે ઝીણા બોલ, યાદ અવસર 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 આયો મારા આંગણે.